દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં તાલુકા પંચાયત કચેરી આઈસીડીએસ શાખા દ્વારા સિંગવડ ઘટક બેમાં નાની સંજેલી સેજામાં પોષણ ટ્રેકરમાં ફેસ કેપ્ચર અને ઈ કેવાયસીની કામગીરી સો ટકા પૂર્ણ કરનાર આંગણવાડી કાર્યકર બહેનોને મુખ્ય સેવિકા બહેન પિંકી એમ પરમાર દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરતા આંગણવાડી કાર્યકર બહેનોમાં અને આઈસીડીએસ શાખા કચેરીમાં ખુશીની લહેર જોવા મળી હતી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં તાલુકા પંચાયત કચેરી આઈસીડીએસ શાખા દ્વારા સિંગવડ ઘટક બેમાં નાની સંજેલી સેજામાં પોષણ ટ્રેકરમાં નોંધાયેલ લાભાર્થીઓની ફેસ કેપ્ચર અને ઈ કેવાયસીની કામગીરી સો ટકા પૂર્ણ થતાં આંગણવાડી કાર્યકર બહેનોને મુખ્ય સેવિકા બહેન પિંકીબેન એમ પરમાર દ્વારા ડાયરી, પેન, ફાઇલની કીટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા, જેમાં બ્લોક ન્યુટ્રિશન મેનેજર મહેશભાઈ રબારી, એનએનએમ મહેન્દ્રભાઈ મછાર અને કરણભાઈ ભુરિયા તેમજ આંકડા મદદનીશ રાકેશભાઈ ભુરિયા ઉપસ્થિત રહ્યા અને અન્ય સેજામાં પણ સો ટકા કામગીરી પૂર્ણ થાય તે માટે આંગણવાડી કાર્યકર બહેનોને માહિતગાર કર્યા અને કામગીરી પૂર્ણ કરનારને પ્રોત્સાહિત કરતા આંગણવાડી કાર્યકર બહેનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. રિપોર્ટર સુનિલ કુમાર એચ રામોર, સિંગવડ, દાહોદ.